ઘણીવાર રાત્રિના સમયે ફૂટપાથ પર રહેતા લોકો અકસ્માતના શિકાર બને છે. આ અકસ્માતો બનતા રોકવા સિંગણપોર પોલીસે ફૂટપાથ પર રહેતા લોકોને સમજણ આપી હતી. સાથે બિલ્ડરોને કન્સ્ટ્રક્શન સાઇટ પર કામદારોને સૂવાની સગવડ કરવાની સૂચના આપી હતી. જો કોઈ કોન્ટ્રાક્ટર આનાકાની કરે તો લોકોને પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. રોજગારની શોધમાં વિવિધ રાજ્યોમાંથી લોકો સુરત આવે છે. ઘણા લોકો બાંધકામ સાઇટ પર મજૂર તરીકે કામ કરે છે, પરંતુ રહેવાની સગવડના અભાવે તે પોતાના પરિવાર સાથે રોડ અને ફૂટપાથ પર સૂઈ જાય છે. આવી સ્થિતિમાં અનેકવાર ફૂટપાથ પર રહેતા લોકો રોડ અકસ્માતના શિકાર થાય છે, જેમાં ઘણા કિસ્સાઓમાં કામદારો ઇજાગ્રસ્ત થયા છે અથવા મૃત્યુ પામે છે. આવી ઘટનાઓને રોકવા માટે સુરત શહેરની સિંગણપોર પોલીસ દ્વારા વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા અને સૂતા કામદારો સાથે વાતચીત કરવામાં આવી હતી. ફૂટપાથ પર રહેતા કામદારોને સમજાવવામાં આવ્યા હતા કે ફૂટપાથ પર સૂવું તેમના જીવ માટે જોખમી છે. અનેકવાર લોકો હિટ એન્ડ રનના પણ શિકાર બન્યા છે. અનેકવાર લોકો હિટ એન્ડ રનના પણ શિકાર બન્યા છે. સિંગણપોર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વીબી ગોહિલ ફૂટપાથ પર રહેતા લોકોને મળ્યા અને તેમણે જણાવ્યું કે જે લોકો ફૂટપાથ પર રહે છે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા શેલ્ટર હોમની વ્યવસ્થા કરવામાં આવે છે. જ્યાં તેઓ નોકરી કરે છે ત્યાં બિલ્ડર દ્વારા સુવાની વ્યવસ્થા કરવામાં આવે છે. જો આવી વ્યવસ્થા ન હોય તો લોકો પોલીસ સ્ટેશન આવીને જાણ કરી શકે છે. સુવિધા આપનાર વ્યક્તિ કે કોન્ટ્રાક્ટર આનાકાની કરે તો શ્રમિકો પોલીસનો સંપર્ક કરી શકે છે. સાથે તેઓએ જણાવ્યું હતું કે પાલિકાના વહીવટી તંત્ર સાથે સંકલન કરી કતારગામ વિસ્તારમાં તેમની રહેવા માટેની સગવડ કરવામાં આવી છે. અન્ય રાજ્યોથી રોજગારી માટે લોકો અહીં આવે છે, રોજગાર મેળવી પરંતુ સુરક્ષિત પોતાના વતન જાય તે માટે લોકો ફૂટપાથ પર ન રહે અને હંમેશા સલામત રહે તેવી સમજણ આપવામાં આવી હતી.
ભાઈ, હવે કોઈ રોડ પર સુવા નથી, બરાબર? આ તમારા માટે સરકારે સુવિધા કરી છે સરસ મજાની, બરાબર? એ પંખા છે, તમારે જો મોબાઈલ ચાર્જ કરવો તો મોબાઈલ ચાર્જ કરવાની સુવિધા છે, તો પાણી તમારે નાહવા માટે પાણીની સુવિધા છે. એટલે આ સરકારની સુવિધાનો તમે ઉપયોગ કરો, બરાબર? આમાં તમારે શું ખાલી એક આધાર કાર્ડ જોઈશે ને?
આધાર કાર્ડ એક ઝેરોક્ષ.
આમાં તમારે એક આધાર કાર્ડ અને એક ફોટો જોઈશે.
બરાબર.
બરાબર, તમારે એન્ટ્રી કરવામાં આવશે.
પણ ત્યાં મતલબ અહીં નીચે છે, મતલબ અહીં
એ તમને જ્યાં એમને લાગશે તમને સુવિધા કરી આપશે, રૂમમાં જ્યાં સુવિધા કરે તમને સુવિધા કરી આપશે, બરાબર? એટલે હવે પછી આપણે બધાએ અહીંયા ઉપયોગ કરવાનો છે.
બધું કામ થઈ ગયા.
કોઈને પ્રશ્ન કઈ? ટૂંકમાં આપણા માટે સારામાં રોડ પર સુવા કરતા આ સારું છે. રોડ પર આપણે કાલે ઉઠીને કોઈ બનાવ બનશે તો આપણે આપણા માટે જોખમ છે, આપણા બાળકો, આપણા કુટુંબ.
ખાલી આપણે અહીં ફ્રી પણ રહી શકે ને?
હા, એ કોઈ બધું ફ્રી ઓફ ચાર્જ છે, કોઈ પૈસા લેવામાં આવવાનું નહીં.
કોઈ ચાર્જ નહીં, તમારે ખાલી આધાર કાર્ડની
આધાર કાર્ડની જરૂર છે, બરાબર?
આધાર કાર્ડની ઝેરોક્ષ ને એક ફોટો.
હા.
તો તમારે બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો પોલીસ તથા છે આપણા કોર્પોરેશન વાળા તમને મદદ કરશે જે જરૂર હોય, બરાબર? એટલે જે તમારા લાગતા વળગતા ઓળખીતા હોય, પોતાના રાજ્યના જે બીજા હોય, બહાર રહેતા એમને બોલાવી લો, બરાબર?
બહાર રહેતા એ લોકોને કહી
તમારા માટે જ છે આ ઊભું કર્યું, તમારા માટે છે. જો શું લખ્યું છે કે શહેર ઘર વિહોણા લોકો માટે આશ્રય સ્થાન, બરાબર? એટલે સરકાર આ આપે છે લાભ, એનો લાભ લો તમે. આજે તો બને છે સામે બીજા 8 માળનું બને છે, આ 3 માળનું બને છે, એટલે તમારે અહીંયા રહેવાનું હવે.